શંભુદાદાની મૂર્તિ અહીંયા મેકવામાં આવી છે, પણ આડા આ બધા બોડિયા મેકવામાં આવ્યા. જુઓ તમે, આ આડા બોડિયા અહીંયા મેકવાના જ હોય તો આ મૂર્તિનો અહીંયા મતલબ શું? આ બેનર કોના છે એનાથી મને કોઈ મતલબ નથી, મને કોઈ સરકાર હારે કોઈ વિરોધ નથી, પણ આ વસ્તુ રાઈટ નથી, આ વસ્તુ રોંગ છે, આ વસ્તુ ન થવી જોઈએ. આ બોડિયા અહીંયા ન આવવા જોઈએ, કારણ કે એ શંભુદાદાની મૂર્તિ છે. અને આ આપણું ગારિયાધારનું મેન સ્થળ બસ સ્ટેન્ડ કહેવાય. આ જુઓ તમે આ. તો મિત્રો, ગારિયાધારની અંદર જે મૂર્તિ લગાવવામાં આવી છે, સ્ટેચ્યુ લગાવવામાં આવ્યા છે, એનું મેન્ટેનન્સ થાય છે કે નથી થતું એ તમને હું આ વિડીયોમાં બતાવવાનો છું આગળ. એટલે આ વીડિયો એવા લોકોને શેર કરો જે આના જિમ્મેદાર છે. મિત્રો, આ છે ગારિયાધારનું બસ સ્ટેશન અને એની બહાર છે અહીંયા શંભુદાદાનું સ્ટેચ્યુ છે. અહીંયા આ જગ્યાએ સર્કલ છે ને, આ જે સર્કલ, આ જગ્યાએ શંભુદાદાનું સ્ટેચ્યુ મેકવામાં આવ્યું છે. અને ફરતા તમે બોડિયા તમે જુઓ, શંભુદાદાનું સ્ટેચ્યુ એમાં દેખાતું નથી ક્યાંય. તો આ સ્ટેચ્યુ મેકવાનો મતલબ શું? તમને અંદરનો પણ તમને હું સીન બતાવું. જુઓ મિત્રો, આ છે શંભુદાદાનું સ્ટેચ્યુ. આ સર્કલ છે ને, આ બસ સ્ટેન્ડની સામે જ તે. અને આ મોટા મોટા બોડિયા અહીંયા આ મૂર્તિની સામે આડા રાખી દેવામાં આવ્યા છે. તમે જુઓ, તમે બોડિયા આ રીતે મેકો હોય તો આ મૂર્તિ અહીં મેકવાનો અહીં મતલબ શું? જુઓ તમે, આ વસ્તુ રાઈટ નથી. આ બોડિયા અહીંયા હોવા ન જોઈએ. જુઓ તમે, આ શંભુદાદાની મૂર્તિ છે અહીંયા. મિત્રો જુઓ, આ છે પાલીતાણા રોડ, અહીંયા છે ગારિયાધારનું બસ સ્ટેન્ડ. અને જુઓ તમે આ જગ્યાએ, અને તમને અંદરનું તમને હું તમને બતાવું. મિત્રો, આ છે શંભુદાદા સર્કલ. આ જે શંભુદાદાનું જે આ જે બોર્ડ જે નગરપાલિકાનું જે માર્યું ને અહીંયા મિત્રો, આ બોર્ડ પણ દેખાતું નથી. અને આમાં મને પગ મેકતા પણ બીક લાગે છે. આમાં શું હોય જીવડા કોને ખબર. જુઓ તમે, આનું કોઈ પણ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. જુઓ તમે, આ કેટલી ગંદકીને કેટલો ઘો હશે તમે જુઓ. તમે કોઈ પણ સિટીમાં કોઈ પણ આવું સર્કલ હોય ને આ વસ્તુ થવી જોઈએ કે ન થવી જોઈએ? આ કોના અંડરમાં આવે? મેકલો એને આ વીડિયો.
શંભુદાદાની મૂર્તિ અહીંયા મેકવામાં આવી છે, પણ આડા આ બધા બોડિયા મેકવામાં આવ્યા. જુઓ તમે, આ આડા બોડિયા અહીંયા મેકવાના જ હોય તો આ મૂર્તિનો અહીંયા મતલબ શું? આ બેનર કોના છે એનાથી મને કોઈ મતલબ નથી, મને કોઈ સરકાર હારે કોઈ વિરોધ નથી, પણ આ વસ્તુ રાઈટ નથી, આ વસ્તુ રોંગ છે. આ વસ્તુ ન થવી જોઈએ. આ બોડિયા અહીંયા ન આવવા જોઈએ, કારણ કે એ શંભુદાદાની મૂર્તિ છે. અને આ આપણું ગારિયાધારનું મેન સ્થળ બસ સ્ટેન્ડ કહેવાય. આ જુઓ તમે આ મિત્રો, આ ડૉક્ટર ભીમરાવ આંબેડકર બાબા સાહેબનું આ સ્ટેચ્યુ છે. જુઓ તમે, આ જગ્યાએ થોડી ચોખ્ખાઈ છે અને બીજા જેટલા ગારિયાધારમાં સ્ટેચ્યુ છે એની કરતાં અહીંયા સારી પોઝિશન છે. અહીંયા લાદી નાખવામાં આવેલી છે એટલા માટે. અને બીજા જેટલા સ્ટેચ્યુ છે ને ત્યાં તમે જોયું ને કેટલી હુગરાઈ ને કેટલી ગંદકી છે. તો આ રીતે તે બીજા બધા સ્ટેચ્યુની પણ મેન્ટેનન્સ થવું જોઈએ મિત્રો. મિત્રો, આ છે ગારિયાધારનું બુદ્ધ સર્કલ. આની દશા તમે જુઓ, અહીંયા પણ કોઈ પણ વસ્તુ મેન્ટેનન્સ કરવામાં આવતી નથી. આ તમે સર્કલની અંદર તમે આ જુઓ, તમે આ દશા અને આ આ ઝાડવા જુઓ તમે. શું આ બુદ્ધ ભગવાનને સાયો કરવા માટે આ ઝાડવું રાખ્યું છે અહીંયા? તો ફૂલડા વાવી દો ટાઈમે પાણી પાવામાં, અને એની કરતાં નકર છે ને આમાં લાદી સ્ટાઇલ નાખાવી જોઈએ. જુઓ તમે, આની સાફ સફાઈ કે કોઈ વસ્તુ કરવામાં નથી આવતી. અને આની આજુબાજુમાં તમે જુઓ, શું ખરેખર આ બુદ્ધ ભગવાનનું જો માન માટે આ બનાવવામાં આવ્યું હોય ને તો આની આજુબાજુમાં પણ આ બધી સાફ સફાઈ થવી જોઈએ. અહીંયા તો સાફ સફાઈ થવી જોઈએ, પણ જે આજુબાજુમાં અહીંયા પણ સાફ સફાઈ થવી જોઈએ અને આનું મેન્ટેનન્સ થવું જોઈએ. આ લાઇટ તમે જુઓ, તમે આ બધી લાઇટ તૂટી ગઈ છે, બધી ટોટલી લાઇટ. જો ઓલા ખૂણે જુઓ, અહીંયા જુઓ, જો અહીંયા જુઓ તમે જુઓ મિત્રો, આ ગારિયાધારની અંદર સ્વામી વિવેકાનંદનું આ સ્ટેચ્યુ લગાવવામાં આવ્યું છે. તેનું મેન્ટેનન્સ હજી કોઈ વસ્તુનું થતું નથી. જુઓ તમે, અને આ જુઓ તમે, ઘાસ ફરતું કેટલું થઈ ગયું છે અને કોઈ વસ્તુ કાંઈ રિપેરિંગ કરવામાં આવી નથી આ જગ્યાએ. આ કેટલો ઘોહો તમે જુઓ બધો અહીંયા, આ બધો ઘોહો છે. આમાં જીવડા પડકામાં કોઈ પણ વસ્તુ આમાં રહી શકે, બરોબર? આ તમે જુઓ, અહીંયા લાદી સ્ટાઇલ કરવામાં નથી આવી, કારણ કે અહીંયા માટી રાખીને ખડ વાવવાનો પ્લાનિંગ આ લોકોનો હશે. પણ જુઓ તમે આની હાલત, તો આની આની કરતાં લાદી સ્ટાઇલ કરી નાખી હોત તો વધારે સારું હતું.
જુઓ તમે મિત્રો, આ છે ગારિયાધારથી અમરેલી જવા તરફ જવાનો આ રસ્તો અને આ છે સીતારામ હોસ્પિટલ. અને મિત્રો, અહીંયા એક નાનકડું એવું સર્કલ કરવામાં આવ્યું છે. આ કાંઈ બહુ મોટી ચોકડી નથી. અહીંયા શું કામ આ સર્કલ કરવામાં આવ્યું મને ખબર નહીં. શું અહીંયા આની જરૂર છે? કારણ કે આ બે સાઈડમાં તમે જુઓ, તમે રસ્તો હાકડો છે. જુઓ તમે અહીંયા બાવળિયા, આ થાંભલો. મિત્રો, આ તમે જુઓ, એવી મોટી ચોકડી હોય તો આ વસ્તુ અહીંયા થાય તો વાંધો ન આવે, કારણ કે આ અહીંયા વાહનોને તકલીફ પડતી હોય છે. મિત્રો, આ સર્કલ અત્યારે સીતારામ હોસ્પિટલ પાસે અહીંયા ખૂણે અહીંયા રાખવામાં આવ્યું, એની કરતાં જે આપણે અહીંયાથી થોડે આગળ જે મીઠા કૂવા કહેવાય છે, મીઠા કૂવા સર્કલ, ત્યાં એ જગ્યાએ વચમાં એક થાંભલો છે. એ જગ્યાએ જો આ સર્કલ કર્યું હોત તો વધારે બેસ્ટ હોત. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો તમને? ખાસું કીધું ને બધું મેં આ વિડીયામાં, અને જે બતાવ્યું છે એ કેમ છે, રાઈટ છે કે રોંગ છે, બરોબર? અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મેકલો આ એવા લોકોને જેની જિમ્મેદારી છે આ.